બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાકાલિકા માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાઓને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારત કથાનો આદ પર્વનું મચ્છ વેદનનું આજે સાંભળશું 127મું કડવું. 126માં કડવામાં આપણે સાંભળ્યું કે ઇન્દ્રદેવ 33 કોટી દેવી દેવતાઓ સાથે અર્જુનને વસ્ત્ર પહેરાવવા માટે ત્યાં આવ્યા છે. હવે જોઈએ આગળ 127મું કડવું. વૈષમપાયન એણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું મસ વેદનો મહિમાય. ઇન્દ્ર રાજાએ ધનુષ લીધું ને ઉપર લીધું બાણ, વસ્ત્ર આભૂષણ પહેરાવવા ધાર્યા જુએ પુરુષ પુરાણ. પ્રથમ પહેલું બાણ મારીને દૈવત દારૂણ દાખ્યું, અર્જુનજીનું પાઘડું તે સભામાં પાડી નાખ્યું. સકળ સભા ખડખડ હસીન ઇન્દ્રને અંગ ઉલટ, બીજે બાણે ક્ષોર કરાવીને પહેરાવ્યો મુગટ. ત્રીજે બાણે મુખવાસ આપીને મોઢું કરાવ્યું લાલ, ચોથે બાણે તંગિયા ઉપર પહેરાવ્યો સુરવાલ.
પાંચમે બાણે કવચ બખ્તર પહેરાવ્યા રહીન સામો. છઠ્ઠે બાણે કમર પટો ને સાથે જરીનો જામો. ઋષિ વૈશંપાય કહે છે કે જન્મેજય, સાંભળજે મચ્છવેદનો મહિમા. ઇન્દ્ર રાજાએ હાથમાં ધનુષ્ય લીધું છે, તેની ઉપર એક બાણ લીધું છે, વસ્ત્ર આભૂષણ પહેરાવવા ધાર્યા. પુરુષ પુરાણ ભગવાન દ્વારકા વાળો બેઠા બેઠા જુએ છે. પ્રથમ પહેલું બાણ મારીને ઇન્દ્રદેવે એવું દૈવત દારૂણ દાખ્યું કે અર્જુનજીની પાઘડી એ બાણથી નીચે પાડી નાખી. બધી સભા ખડ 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 હસવા માંડી છે. ઇન્દ્રને અંગમાં ઉલટશે એટલે બીજા બાણે એને જળથી ક્ષોર કરાવ્યો, ક્ષોર સ્નાન કરાવ્યો છે અને મુગટ પહેરાવ્યો છે. ત્રીજે બાણે મુખવાસ આપીને મોઢું લાલ કરાવ્યું. ચોથે બાણે તંગિયા ઉપર સુરવાલ પહેરાવ્યો છે. પાંચમે બાણે કવચને બખ્તર પહેરાવ્યા છે. પછી સામો રહી અને છઠ્ઠે બાણે કમરપટો અને જરીનો જામો ઇન્દ્રદેવે પહેરાવ્યા છે. પછી ગોરાસ્ત્ર બાણ માર્યું ને ગોરવર્ણ થયો સાર. પછી ઇન્દ્રે બાણ મૂકીને પહેરાવ્યા શણગાર. રૂપે ગોરો કેળે કંદોરો ને તોરો મોતીનો માથે. રૂપે ગોરો કેળે કંદોરો તોડો મોતીનો માથે. કડા સોકળા વેઢન વીંટી બોંધ્યા બાજુ બંધ હાથે. કાનમાં કુંડળ હાર હીરાના પહેરાવી મોતીની માળા. અર્જુન જીતવ વિસ્મય પામ્યો યાસુ શ્યામ છોગાળા. સર્વ સભા પણ વિસ્મય પામી ખુશ થયા વિશ્વપતિ. પ્રભુએ જાણ્યું ગોરો થયો પણ તેજ જરાય નથી.
રૂપાળો ખૂબ લાગે છે અને કેડે કંદોરો પહેરાયો છે, માથે તોરો છે મોતીઓનો, કડા સાંકળા વેઢ વીંટીઓ બાજુબંધ બધું હાથે પહેરાવ્યો છે, કાનમાં કુંડળ હીરાના હાર પહેરાવી મોતીઓની માળા પહેરાવી છે. અર્જુનજી ત્યારે વિસ્મય પામ્યો કે હે પ્રભુ, આ શું? સર્વ સભા પણ વિસ્મય પામી. પ્રભુ જગતપતિ વિશ્વપતિ ખુશ થયા છે. પ્રભુએ જાણ્યું કે ગોરો તો થયો પણ હજી તેજ જરાય નથી મારા ભક્તમાં. સુકૃત વિના તેજ ન હોય માટે કષ્ટ કપાવો. પાંચ જણાને વચને બાંધ્યા છે, સુકૃત તેના અપાવો. એમ જાણીને પ્રેરણા કીધી બળદેવને તે વાર, હળધારી તવ પૂછવા લાગ્યા ઓરે જુગદાધાર. પ્રભુએ જાણ્યું કે તેજ નથી, માટે પુણ્ય અને સુકૃત વગર તેજ ન હોય, માટે એનું કષ્ટ હું કાપું છું. પાંચ જણાને મેં જે વચને બાંધ્યા છે, એક બળદેવજીને પેલા ચાર સતિયા, એમના સુકૃત હું અપાવું એમ જાણીને પ્રેરણા કરી છે બળદેવજીમાં. એટલે હળધારી પૂછવા લાગ્યા છે, આજનું કૌતક કદીએ ન જોયું આશ્ચર્ય દીઠું. આજનું કૌતક કદીએ ન જોયું ને આશ્ચર્ય દીઠું. સ્તંભે જઈને સ્વરૂપ બદલ્યું એ પ્રાણી છે કોણ? વિઠ્ઠલ વધ્યા વડા વીરા વેણ વદેલું સ્થાપો. વિઠ્ઠલ બોલ્યા મોટા ભાઈ વેણ વદેલું સ્થાપો. કુંતા કુંવર એ અર્જુન છે, સુકૃત તમારું આપો. બળદેવજી કહે મશ્કરી મૂકો અર્જુન માનું કેમ? ભગવાન કહે બ્રહ્મ સભાની પૂઠળ જુઓ ભેમ.
તવ બળદેવે જોઈને માન્યું, કહ્યું કે જય જય થાજો, મારું સુકૃત આજ સુધીનું અર્જુન અંગે જાજો. હળધારી કહે છે કે આજનું કૌતક ન દીઠું, ઉણ જ જોયું છે આ કૌતક. સ્તંભે જઈને સ્વરૂપ બદલ્યું. હે ભગવાન, એ કોણ છે? વિઠ્ઠલ બોલે છે કે મોટા ભાઈ, તમારો વેણ કહેલો સ્થાપો એ કુંતા કુંવર અર્જુન છે, તમારું સુકૃત આપો. બળદેવજી કહે છે કે મશ્કરી મૂકો, એને અર્જુન કેવી રીતે માનો? ત્યારે ભગવાન કહે છે કે જુઓ, બ્રહ્મસભાની પાછળ ભેમ બેઠો, એને જોઈ લો. ત્યારે બળદેવજીએ જોઈને માન્યું કે જય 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 એમની થાજો ને મારો સુકૃત આજ સુધીનો અર્જુનને અંગે જજો. એમ કહીને બળદેવજી એમનું એટલા દિવસ સુધીનું પુણ્ય આપ્યું છે. એમ કહીને સુકૃત આપ્યો ને તેજ વધ્યું તત્કાળ, સૌ રાજાના સરખ્યો શોભ્યો ને રીજ્યા નહીં ગોપાળ. ઉઠીને ગયા રાજસભામાં ને સતવાદી પાસે આવ્યા, એટલે ભીષ્મને વિદુરજીએ માન દઈને બોલાવ્યા. પાસે બેસાડીને પૂછવા લાગ્યા ભીષ્મ વિદુરને દ્રોણ, ઓ મહારાજા, સ્તંભે ચડ્યો એ છે પુરુષ કોણ? પ્રભુ કહે તમે બોલ્યા તા બોલ્યાનું માપ માપો, એ કુંવર અર્જુનજી છે, તમારા સુકૃત આપો. બળદેવજીએ સુકૃત આપ્યું એટલે અર્જુનનો તત્કાળ તેજ વધ્યું છે અને બધા રાજા જેવો એ શોભવા માંડ્યો લાગ્યો છે. પણ ગોપાળ ભગવાન ઘનશ્યામ દ્વારકાવાળાને સારું ન લાગ્યું એટલે ઉઠીને રાજ્યસભામાં ગયા છે સત્યવાદીઓ પાસે. એટલે ભીષ્મ પિતા વિદુરજીએ માન દઈને બોલાવ્યા છે. પાસે બેસાડીને પૂછવા લાગ્યા છે ભીષ્મ, વિદુર અને દ્રોણ ગુરુ કે મહારાજ, સ્તંભે ચડ્યો પુરુષ કોણ છે? પ્રભુ કે તમે બોલ્યા તા, બોલ્યાનું માપ માપી દો, એ કુંવર અર્જુનજી છે, માટે તમારા સુકૃત આપો.
સતવાદી કહે સાચું ન ભાસે, અર્જુન માનીએ કેમ? પ્રભુ કહે જુઓ બ્રહ્મ સભાની પૂંઠળ બેઠો વેમ. કોઈ ન ચેતે તેમ જોજો તવ જોવા મન મોયું, એકે એકે ઊંચા થઈને બ્રહ્મ સભામાં જોયું. લાંબો પહોળો પહોંચતો દીઠો ને બળવંત વાયુનો તન, પાંડવને જીવતા જાણ્યા કે ઘણા થયા પરસન્ન. સત્પુરુષોએ સંકલ્પ કીધો ને અર્જુનની જય થાજો, અમારા સુકૃત આજ સુધીના અર્જુનજીને જાજો. તે ચાર સુકૃત આવ્યા કે તેજ વધ્યું અપાર, સર્વ સભા ઝાંખી પડીને શોભ્યો સતી કુમાર. જેવી કન્યા તેવો જ બન્યો ને ભૂલ નહીં લગાર, વર કન્યાનું જોડું મળ્યું રહ્યો નહીં ફેરફાર. પ્રભુ જોઈને આનંદ પામ્યા વર્ષો ભે સર્વથી, પણ કન્યાના સરખો થયો તે મુજ મન માનતું નથી. દ્રૌપદીને અભિમાન રહેશે ને કહેશે થયો મુજ જોડ, એનાથી વિશેષ સ્વભાવ ત્યારે મારું નામ રણછોડ. એનાથી વિશેષ સ્વભાવ ત્યારે નામ મારું રણછોડ.
એમ ધારી જઈ આસન બેઠા ને વાત વિચારી લીધી. ભક્તને માટે પ્રેરક પ્રભુએ પ્રેરણા ધૂમ્રને કીધી. ભક્તને માટે પ્રેરક પ્રભુએ પ્રેરણા ધ્રુમને કીધી. ધૂમ્ર ઋષિને વિચાર આવ્યો ને હું તો વિસ્મય પામું. અર્જુનજીને જોઈને જુએ ચારે ભાઈના સામો. સત્યવાદીઓ કહે કે ભગવાન સાચું નથી, અર્જુન કેમ માનીએ? પ્રભુ કહે, જુઓ બ્રહ્મસભાની પાછળ બેમ બેઠો છે, કોઈ ન ચેતે તેવી રીતે જોજો. ત્યારે એમને જોવા મન મોયું છે. એક એક સત્યવાદી ઊંચા થઈને બ્રહ્મસભામાં જોયું, લાંબો પહોળો પહોંચતો બળવંતો વાયુનો તન દેખાયો છે. એમને પાંડવને જીવતા જાણ્યા છે કે ઘણા પ્રસન્ન થયા છે. સત્યપુરુષોએ સંકલ્પ કર્યો કે અર્જુનની જય થજો અને અમારા આજ સુધીના સુકૃત પુણ્ય અર્જુનને જજો. તે ચાર સુકૃત આવ્યા કે તેજ વધ્યું છે ખૂબ અપરંપાર. સર્વસભા ઝાંખી પડી અને સતી કુંતાનો કુમાર ખૂબ શોભ્યો છે. જેવી કન્યા તેવો જ બની ગયો છે, જરાય ભૂલ નથી એમાં. વર કન્યાનું જોડું મળી ગયું છે. પ્રભુ જોઈને ખૂબ આનંદ પામ્યા. વર બધાથી શોભે છે, પણ કન્યાના સરખો થયો મારું મન માનતું નથી. દ્રૌપદીને અભિમાન રહેશે કે મારા જોડા જોડ થયો તો એનાથી વિશેષ શોભાવું ત્યારે મારું નામ રણછોડ કહેવાય. એમ ધારી જઈને આસને બેઠા છે, મનમાં વાત વિચારી છે અને ભક્તને માટે પ્રભુએ પ્રેરણા કરી છે ધૂમ્ર ઋષિને. ધ્રુમને વિચાર આવ્યો, વિસ્મય પામ્યા કે અર્જુનને જોઈને ચારે ભાઈના સામું જુએ છે કે આ હતા જેવા તેવા. ઉપર ગયો, શું થયું? ધૂમ્ર જુએ છે, આ હતા જેવા તેવાને તેવા ઉપર ગયો જે. આ હતા જેવા તેવાને તેવા ઉપર ગયો જે. વસ્ત્ર આભૂષણ થી અંગ શોભ્યું, કોણ હશે નર તે. છતી વિદ્યાએ રહું અજાણ્યો એ તો મોટી ઉપાધિ. નિશ્ચય કરવા આસન વાળીને ઋષિએ માંડી સમાધિ.
પ્રભુએ પ્રેરણા કરી છે એટલે ધૂમ્રને મનમાં થયું છે કે આપણા આશ્રમમાં રહ્યા, રસ્તામાં સાથે સાથે આયા, કડવા કાપડી, આ કોણ હશે? છતી વિદ્યાએ હું અજાણ્યો રહું એના કરતા હું જોઈ જ લઉં, એમ કરીને આસન વાળીને ઋષિએ સમાધિ લગાવી છે. જ્ઞાન દ્રષ્ટિએ જોવાથી જાણ્યું છે કુંતાના તન, સ્તંભ ઉપર અર્જુન ચડ્યો છે પ્રસન્ન જગજીવન. એવું જાણીને સમાધિ ઉતારી દિલમાં લાગ્યું દુઃખ. અરે રે પાંડવને તુચ્છ કાર્યાને શું દેખાડું મુખ. એમ કરીને રડવા લાગ્યા ચોધાર આંસુ જાય. સમુદ્રમાં ઝંપા પાત કરું ને કલ્પાંત માંડ્યું ત્યાં. જ્ઞાન દ્રષ્ટિએ જોવાથી એમને ખબર પડી છે સમાધિમાં કે આ તો કુંતાના દીકરા છે. સ્તંભ ઉપર અર્જુન ચડ્યો છે અને ભગવાન શ્રી કૃષ્ણ જગજીવન પ્રસન્ન છે એમને. એવું જાણી સમાધિ ઉતારીને દિલમાં ખૂબ દુઃખ લાગ્યું છે કે અરે રે રે, મેં પાંડવને તુષ્કાર્યા, શું મુખ દુખાડો દેખાડું હું જગતમાં, એમ કરીને રડવા લાગ્યા. ચોધાર આંસુ જાય છે કે સમુદ્રમાં પડીને હું જંપા પાત કરું, કલ્પાંત માંડ્યું છે એમને. ધૂમ્રે કલ્પાંત માંડ્યું નેત્ર ભરતા નીર, વ્યાસ વલ્લભ વાણી વદે છોડવા ધાર્યું શરીર. ધૂમ્ર ઋષિ કે મારે શરીર છોડી દેવું છે, મેં આવી ભૂલ કરી, પાંડવને તુષ્કાર્યા. એ રડે છે. હવે આગળ જોઈએ 128માં કડવામાં. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.